દેવગઢ બારિયા તાલુકાના સાગટાળા રેન્જમાં આવેલ નર્સરી પાસે જિલ્લા કક્ષાનો વન્યપ્રાણી સપ્તાહ ઉજવણી બે હજાર ચોવીસ કાર્યક્રમ કરવામાં આવ્યો કે જેમાં નાયબ વન સંરક્ષક બારિયા એમ એલ મીણા નાઓના માર્ગદર્શન હેઠળ તેમજ મદદનીશ વન સંરક્ષક બારિયા, પરિક્ષેત્રીય વન અધિકારી બારિયા તેમજ પરિક્ષેત્રીય વન અધિકારી સાગટાળા નાઓની દેખરેખ હેઠળ વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવેલ. વન્ય પ્રાણી સપ્તાહ ઉજવણી પ્રસંગે પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડ તેમજ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અરવિંદાબેન પટેલિયા, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, સરપંચ, સ્વસહાય જૂથની બહેનો, લખપતિ દીદી યોજનાની લાભાર્થી બહેનો તેમજ દાહોદ જિલ્લાના વન્ય પ્રાણીથી મારણ અને ઈજા પામેલાના લાભાર્થીઓ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરાઈ. બીઓ ટુ પ્રસંગે વન્ય પ્રાણીથી સાવચેત રહેવા માટે લોકોને જરૂરી સૂચનો મંત્રી બચુભાઈ ખાબડનાઓ દ્વારા સરકારની વિવિધ યોજનાઓ અને ખેતી પાકને વન્ય પ્રાણી દ્વારા થતા નુકસાનથી બચવા માટે ફળાઉ રોપા વાવેતર, ચંદન રોપા વાવેતર, નીલગિરી વાવેતર સહિત અન્ય ઇમારતી વૃક્ષોના વાવેતરથી લાભ મેળવવા તેમજ પ્રાકૃતિક ખેતી, પશુપાલન જેવી અન્ય બાબતો વિશે લોકોને જાણકારી આપી. આ કાર્યક્રમ મંત્રીશ્રીને હસ્તે લખપતિ દીદી નર્સરી ઉછેર યોજના હેઠળ રકમ રૂપિયા પાંચ લાખ નવસો ચાલીસ ચેક વિતરણ કરવામાં આવ્યો તેમજ વન્ય પ્રાણી દ્વારા મારણ ઈજાના કેસોના વળતરના રૂપે રૂપિયા પંચોતેર હજાર ચેક પણ વિતરણ કરવામાં આવ્યા. અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.
દાહોદ જિલ્લાના આજે સાગટાળા મુકામે વન્ય પ્રાણી સપ્તાહ દિનની ઉજવણીના ભાગરૂપે અમે આજે મળ્યા છે. વન વિભાગના સબ ડીઓથી માંડીને વનપાલ સુધીના તમામ કર્મચારીઓ પણ હતા. અમારા સંગઠનના લોકો, ચૂંટાયેલા જિલ્લા પંચાયતના ઉપાધ્યક્ષ, તાલુકાના પ્રમુખશ્રી એ જ હતા, ખેડૂતો, વનમંડળીઓ અને આ વિસ્તારના મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો અને ખેડૂતોની હાજરીની અંદર વન્ય પ્રત્યેનો પ્રેમ, આ આવનારા દિવસોની અંદર પર્યાવરણને જાળવવા માટે વૃક્ષો વધારે વધારે ઉછેરીએ, એની જાળવણી કરીએ. અમારા વિભાગે પણ છેલ્લા બે વર્ષમાં પચીસ લાખ રોપાનું એનું વાવેતર કરાવ્યું છે અને ખેડૂતો પણ સહભાગી કરી રહ્યા છે. વનમંડળીઓ પણ કાર્યક્રમ છે અને અમારી પેલી લખદીદી એ પણ દસ બહેનો ગામની અંદર રોપા ઉછેરીને વેચાણ કરવાનું કામ કરીને આ વિસ્તારની અંદર વર્ષોથી હરિયાળી છે, ક્યારે પણ દુષ્કાળ પડ્યો નથી. એના માટેની આજે એને સમજ અને જે વન્ય પ્રાણીઓ અમારા ખેડૂતોને નુકસાન કરે છે એના માટેના પણ ચેક આજે અમે પાંચ પચીસ લાખના આપી અને એને પણ મદદરૂપ થાય એ પણ અમારી સરકારી નેમ છે, એના માટેનો કાર્યક્રમ.